બૉલીવુડ એક્ટ્રેસ મલાઈકા અરોરાના 62 વર્ષીય પિતા અનિલ મહેતાનું ગત 11 સપ્ટેમ્બર 2024ના રોજ અવસાન થયું હતું. ત્યારે ગત સોમવારે 23 સપ્ટેમ્બરના રોજ તેમના પરિવારના સભ્યોએ મુંબઈના શાંતાક્રુઝમાં ગુરુદ્વારામાં પ્રાર્થના સભાનું આયોજન કર્યું હતું, જેમાં અર્જુન કપૂર, કરીના કપૂર, સુઝેન ખાન ઉપરાંત પરિવારના નજીકના મિત્રો અને સંબંધીઓએ હાજરી આપી હતી. તો અનિલ મહેતાની પ્રાર્થના સભાની તસવીરો અને વીડિયો સામે આવે છે, જેમાં મલાઈકા તેની માતા જોયસ પોલીકાર્પ અને પુત્ર આરહા ખાન સાથે જોવા મળી આવી હતી. ત્યારે આપને જણાવી દઈએ કે મલાઈકા અરોરાના પિતા અનિલ અરોરાએ ગત 11 સપ્ટેમ્બરે સવારે 9 વાગે મુંબઈના બાંદ્રા સ્થિત આયેશા મેનોર બિલ્ડિંગના છઠ્ઠા માળેથી કૂદીને આત્મહત્યા કરી હતી. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.